સાઉદી અરેબિયાના મક્કામાં ગરમીના કારણે તારીખ 12થી 19 જૂન વચ્ચે 645 હજ યાત્રીઓના મોત થયા છે, જેમાં 68 ભારતીયોમાંથી જીવ ગુમાવનારાઓમાં 5 ગુજરાતના યાત્રીઓ છે. સાઉદી અરેબિયાના મક્કામાં ગરમીના કારણે 12થી 19 જૂન વચ્ચે 645 હજ યાત્રીઓના મોત થયા છે, જેમાં 68 ભારતીયોનો સમાવેશ થાય છે. સાઉદી અરેબિયાના એક રાજદ્વારીએ નામ જાહેર ન કરવાની શરતે સમાચાર એજન્સી એએફપીને આ માહિતી આપી હતી. રાજદ્વારીએ કહ્યું કે ઘણા ભારતીયો પણ ગુમ થયા છે. મૃતકોમાં ઘણા વૃદ્ધ યાત્રાળુઓનો સમાવેશ થાય છે. જોકે સાઉદી અરેબિયાએ હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુઆંક અંગે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. તારીખ 14 જૂનથી હજ યાત્રા શરૂ થઈ હતી. આજે બુધવારે છેલ્લો દિવસ હતો. છેલ્લા 3 દિવસમાં મક્કામાં તાપમાન 46થી 50 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું હતું. તારીખ 17 જૂને મક્કાની ગ્રાન્ડ મસ્જિદમાં તાપમાન 51.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સાઉદી અરેબિયાના અધિકારીઓના જણાવ્યા અનુસાર મક્કા પર ક્લાઇમેટ ચેન્જની ઊંડી અસર થઈ રહી છે. અહીંનું સરેરાશ તાપમાન દર 10 વર્ષે 0.4 ડિગ્રી સેલ્સિયસ વધી રહ્યું છે. ધી ગાર્ડિયનના અહેવાલ મુજબ મૃતકોમાં 323 નાગરિકો ઇજિપ્તના છે, જ્યારે 60 જોર્ડનના છે. આ સિવાય ઈરાન, ઇન્ડોનેશિયા અને સેનેગલના હજયાત્રીઓના પણ મોત થયા છે. બે આરબ ડિપ્લોમેટ્સે એએફપીને જણાવ્યું હતું કે મોટાભાગના મૃત્યુ ગરમીના કારણે થયેલી બીમારીના કારણે થયા છે. સાઉદીમાં 2000 હજયાત્રીઓની સારવાર ચાલુ છે.